હવે ભાઈઓ, ગુજરાતની અંદર ભોળાદાદાને કોણ નથી ઓળખતું? જે આ મિત્રો વાત કરીએ તો 5 વર્ષના બાળકથી લઈને 50 વર્ષના વૃદ્ધ સુધીના તમામ લોકો છે એ ભોળાદાદાની કોમેડી જોવે છે. જે આ મિત્રો વાત કરીએ તો ભોળાદાદા છે એ કંઈક ગજબ જ આદમી છે, કારણ કે મિત્રો તેની જેવી કોમેડી કંઈ પણ નથી કરી શકતું. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો ભોળાદાદાનો વિડીયો એક ઇન્સ્ટાગ્રામમાં વાયરલ થયો છે, જેની અંદર ભોળાદાદા છે એ કોમેડી કરી રહ્યા છે તેના ઓરિજિનલ લુકની અંદર. તો ખાસ કરીને આગળ તમને આખો વિડીયો બતાવવા જઈ રહ્યો છું, પણ એની પહેલાં આપણી ચેનલની અંદર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલવાનું નથી, કારણ કે મિત્રો ભોળાદાદાના વિડીયો આખા ગુજરાતની અંદર મિત્રો ધૂમ મચાવે છે. ગુજરાતની અંદર પહેલા નંબર ઉપર ગુજરાતી કોમેડીને સૌથી મોટા મિત્રો વાત કરીએ તો ચેનલની અંદર જે આ મિત્રો વાત કરીએ તો ઢેર ડિજિટલની અંદર કામ કરી રહ્યા ભોળાદાદાને મિત્રો આખી ગુજરાતની અંદર તમામ લોકો ઓળખે છે. ગુજરાતની અંદર મિત્રો ભાવનગર જિલ્લાના થળસર ગામના રહેવાસી છે ભોળાદાદા. પોતે મિત્રો વાત કરીએ તો થોડાક દિવસ પહેલાં આખ્યાનની અંદર પણ કામ કરતા નજર આવ્યા હતા. પરંતુ ભાઈઓ, તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર ભોળાદાદાની કોમેડી મિત્રો કેટલી બધી લોકો જોવે છે, પસંદ કરે છે, નાના બાળકો હોય, મોટા હોય કે 80 વર્ષના વૃદ્ધ હોય. તો મિત્રો ભોળાદાદા વિશે તમારું શું કહેવું છે? આપણે પણ મિત્રો ભોળાદાદાના ફેન છે ને આપણે પણ તેના તમામ વિડીયો જોઈએ છીએ. તો આ વિડીયો વધારે વધારે લોકોને શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલવા નથી. આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી. આપણે એક નવો વિડીયો મળે ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.